જય શ્રી કૃષ્ણ. બેઠક દસ, માનસી ગંગાની બેઠકનું ચરિત્ર. માનસી ગંગા ઉપર આપ શ્રીની બેઠક છે. ત્યાં સાત દિવસ આપે બિરાજી શ્રીમદ ભાગવતનું પારાયણ કરી. ત્યાં કૃષ્ણ ચૈતન્ય છ મહિનાથી સવા લક્ષ નામ લેવા એવા સંકલ્પ કરી બેઠા હતા. કોઈથી બોલતા ન હતા. તે સમયે કોઈએ કહ્યું કે અહીંયા શ્રી આચાર્યજી મહાપ્રભુજી પધાર્યા છે. આ સાંભળીને કૃષ્ણ ચૈતન્ય ઉઠીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ત્યારે આપે આજ્ઞા કરી કે તમે અહીં કેટલા દિવસથી છો? ત્યારે તેણે કહ્યું કે છ મહિના થયા છે. એક પુરાણમાં કહ્યું છે કે માનસી ગંગા દુર્ગમ્ય છે, જે છ મહિના તેમાં સ્નાન કરે તેને તેવા દર્શન થાય. મહારાજ, દર્શન થાશે પાછી સ્નાન કરી ભગવાન જગન્નાથના દર્શને જઈશ. મને આજે સ્વપ્નમાં શ્રી માનસી ગંગાએ કહ્યું કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી પધારશે ત્યારે તારા બધા મનોરથ પૂર્ણ થશે. ત્યારે આપે કહ્યું કે તારા મનોરથ પૂર્ણ થશે. આમ કહી કમંડળમાંથી જળ લઈ ને બધા વૈષ્ણવની આંખો પર છાંટ્યું. ત્યારે બધા દિવ્ય નેત્રથી માનસી ગંગાનું સ્વરૂપ આધિદૈવિક દૂધ દર્શન થયા. વૈષ્ણવોએ દર્શન કરી સ્નાન કર્યું અને મનમાં એવો આવિર્ભાવ થયો કે બે ઘડી રાત્રિથી માંડી આઠ ઘડી દિવસ ચઢ્યો ત્યાં સુધી એવા દર્શન થયા. પછી એના નેત્રોમાંથી લીલાને તિરોધાન કરી જ્યાં સુધી આપે ત્યાં સપ્તાહ કરી ત્યાં સુધી ચક્રેશ્વર મહાદેવજી કથા સાંભળવા આવતા. એ મહાદેવનો પૂજારી નિત્ય પૂજા કરતો ત્યારે સાક્ષાત દર્શન થતા. એ દિવસ મધ્યાહન સુધી દર્શન ન થયા અને મધ્યાહન પછી શ્રી ભાગવત પારાયણ પૂરી થઈ ત્યારે મહાદેવજી દેવાલય આવ્યા. પૂજારીને દર્શન થયા અને પૂજા કરીને પૂછ્યું કે મહારાજ, અત્યાર સુધી ક્યાં ગયા હતા? ત્યારે મહાદેવજીએ કહ્યું કે અમે નિત્ય શ્રી મહાપ્રભુજીની કથા સાંભળીએ છીએ. હું આવું ત્યારે તમે પૂજા કરજો. આમ એક માસ સુધી શ્રી મહાપ્રભુજી બિરાજ્યા ત્યાં સુધી રોજ યમુનાવતો તથા કિલોળકુંડ અઠિંગમાં સ્નાન કર્યા પછી શ્રી ગોવર્ધનમાં બ્રહ્મકુંડ, રણમોચન, પાપમોચન, ધર્મરોચન, ગોરોચન, તિવતકુંડ એટલા કુંડમાં સ્નાન કરીને આપ પાંસોલી પધાર્યા. ઇતિ શ્રી આચાર્યજીની માનસી ગંગા બેઠક ચરિત્ર સમાપ્ત. ધન્યવાદ.